સુરતમાં વિકાસના કાર્યો કરવામાં આવી રહ્યા છે, જેને પગલે સુરતમાં લોકોની સુવિધાઓમાં વધારો કરવા મેટ્રોની કામગીરી કરવામાં આવી રહી છે. પરંતુ હાલ મેટ્રોની સુવિધામાં વધારો થાય તે પહેલા મેટ્રોની પંથર ગતિએ ચાલી રહેલા કામગીરીના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અને સુરતના વરાછા વિસ્તારમાં આવેલા માતાવાડી પરિસરમાં મેટ્રોની કામગીરીના લીધે છેલ્લા ત્રણ વર્ષથી વેપારમાં મોટી નુકસાની આવતી હોવાનું સ્થાનિક વેપારીઓ જણાવી રહ્યા છે અને વેપારીઓના નુકસાનને કારણે ભારે રોષ જોવા મળી રહ્યો છે. અને આ મામલે વેપારીઓ દ્વારા ગત એક વર્ષથી રજૂઆત કરવામાં આવી રહી છે, છતાં અધિકારીઓના પેટનું પાણી ન હલતું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે માતાવાડી વિસ્તારમાં અનેક વેપારીઓએ પોતાના નુકસાનીનું વળતર આપવા માંગ કરી છે.
માતાવાડી અને સેન્ટ્રલ વેરહાઉસ જે આ ગુલમર્ગને જીએમઆરસીની ઓથોરિટીમાં લાગે છે, ત્યાં છેલ્લા એક વર્ષથી અમે અમારા કમ્પન્સેશન માટે એપ્લિકેશન આપેલી છે બહુ બધી જગ્યાએ, કલેક્ટર ઓફિસ, ગાંધીનગર, આમની ઓફિસ છે, પણ કોઈ જાતનું અમને રિસ્પોન્સ આવતો નથી. એના કારણે અમે અત્યારે એવું ડિસિઝન લીધું છે કે એમના અધિકારીઓ અહીંયા આવીને આ જે કંઈ બી અમારી સમસ્યા છે એનું અમને લેખિતમાં કાંઈ પણ સમાધાન આપે. ખાલી કમ્પન્સેશનનું નથી, વેરહાઉસવાળી જગ્યા પર ઘણા ટાઈમથી કોઈ જાતનું ઉપર કામ નથી થતું, તો બી એ લોકો જરૂર પૂરતા રસ્તા ખોલતા નથી, એ બી અમારી ડિમાન્ડ છે. અમે અત્યારે શાંતિથી અહીંયા નવું કામ નહીં કરવા દેવા માટેની એક એક માંગણી લઈને એટલે ઊભા છીએ કે એ લોકો અહીંયા આવીને અમને સાંભળે અને અમારી જે પ્રોબ્લેમ છે એનું સાંભળીને એનું સમાધાન આપે. બીજું અમારું કોઈ ઇન્ટેન્શન નથી, કોઈને કોઈ હેરાન નથી કરવા, કોઈ તોડફોડ નથી કરતા, કોઈને નથી ગાળો આપતા. શાંતિથી ઊભા છીએ. એ લોકો અમને મળે, જે મેઇન અધિકારીઓ છે, પણ એ લોકોને ખબર નહીં આમાં શું થતું હોય, પણ એ કોઈ આવતા નથી. ત્રણ દિવસથી અમે આ વસ્તુ કરીએ છીએ. આજે થોડું અમે સ્ટ્રોંગ કર્યું છે. અમને એવું લાગે છે અમારી પાસે આ એક જ રસ્તો છે, કેમ કે અમે ફાઇનાન્શિયલી, મેન્ટલી બધી રીતે થાકી ગયા છીએ. હવે અમારી પાસે કોઈ રસ્તો નથી. પેલા જેવું છે, વધીને શું કરશો કે અમને અંદર લઈ લેશો, પણ અમારી પાસે એની, એની સિવાય કોઈ છુટકારો જ નથી. અમને સમસ્યાનું સમાધાન આપો જેનો અમને હક છે.